Shabdmitr YouTube channel પરથી વિદ્યાર્થી મિત્રો આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું અને આપનું પણ Shabdmitr યુટ્યુબ ચેનલ પર ભાવભીનું સ્વાગત કરું છું. Shabdmitr યુટ્યુબ ચેનલમાં class one two three Gujarati વિષયમાં આવનાર તમામ પ્રશ્નો, વ્યાકરણ અને રસપ્રદ માહિતી મિત્રો અહીંથી આપ સૌ સુધી પહોંચાડવાનો મારો નમ્ર પ્રયાસ છે. આ ચેનલનો મુખ્ય હેતુ એ જ છે કે ગુજરાતી ભાષાથી, ગુજરાતી વિષયથી, ગુજરાતી શબ્દોથી, ગુજરાતી વ્યાકરણથી સંક્ષેપમાં એમ કહી શકું કે ગુજરાતી વિષય જે છે એનું સર્વાંગીપણે આપ તેનાથી માહિતગાર થાઓ એવા શુભાશય સાથે મિત્રો આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું. અહીંયા અલંકારની મિત્રો મારે વાત કરવી છે અને તે અલંકાર જે છે આપની સામે પ્રસ્તુત કરી રહ્યો છું અલંકાર, અને એ અલંકારનું નામ છે વ્યતિરેક અલંકાર. તો વ્યતિરેક અલંકારની સામાન્ય વ્યાખ્યા આપણે જોઈએ તો વ્યતિરેક અલંકાર એટલે શું? તો વ્યતિરેક અલંકારનો અર્થ એવો બને છે કે એક વ્યક્તિ એક વસ્તુને બીજા કરતા ચડિયાતી બતાવી તે, આ સામાન્ય વ્યાખ્યા આપણે વાત કરી. હવે સાહિત્યિક રીતે આપણે જોઈએ એની પહેલા હું તમને એમ કહી દઉં કે વ્યતિરેક અલંકારનો પણ આપણે વ્યવહારિક જીવનમાં ઘણી વખતે ઉપયોગ કરતા હોઈએ છીએ. આપણે સામાન્ય ઉદાહરણ કરી લઈએ, કોઈ સ્વાદિષ્ટ ભોજન આપણે જમી રહ્યા હોઈએ તો આપણે એમ કહીએ કે આ જે આજનું જે ભોજન જે છે એ બીજા કોઈની તુલનામાં ન આવી શકે. આ વ્યતિરેક અલંકાર થયો. વ્યતિરેક અલંકારની વ્યાખ્યા આપણે લઈએ. વ્યતિરેક અલંકાર એટલે શું? ઉપમેયને ઉપમાન કરતા ચડિયાતું દર્શાવવામાં આવે તેને વ્યતિરેક અલંકાર કહેવામાં આવે છે. સાદી ભાષામાં એક વસ્તુને બીજી વસ્તુ કરતા ચડિયાતી દર્શાવવામાં આવે છે તેને વ્યતિરેક અલંકાર કહેવામાં આવે છે. ઉપમેયને ઉપમાન કરતા ચડિયાતું દર્શાવવામાં આવે તેને વ્યતિરેક અલંકાર કહેવામાં આવે છે. વ્યતિરેક અલંકારને યાદ રાખવા માટે એક સૂત્ર ધ્યાનમાં રાખજો. સૂત્ર છે ઉપમેય ગ્રેટર ધેન ઉપમાન, એટલે કે ઉપમેય જે છે એ ઉપમાન કરતા ચડિયાતું છે. ગ્રેટર ધેન નો અર્થ જેવો બને છે ના કરતા ચડિયાતું, ના કરતા મોટું. એટલે ઉપમેયને ઉપમાન કરતા ચડિયાતું દર્શાવવામાં આવે તેને વ્યતિરેક અલંકાર કહેવામાં આવે છે. મિત્રો આ અલંકારમાં ઓળખવાને માટે કોઈ વિશેષ શબ્દો આપેલા નથી કે જેના કારણે આપણને ખ્યાલ પડી જાય કે અલંકાર વ્યતિરેક અલંકાર છે. અહીંયા પંક્તિના મર્મને બરાબર સમજીશું, તેના અર્થને બરાબર સમજીશું તો જ આપણને ખ્યાલ પડશે કે આ પંક્તિ એ વ્યતિરેક અલંકારમાં છે. આમ તમે જુઓ કે ઉપમા અલંકારમાં જેવું જેવી જેવું આપણને ખબર પડે ઉપમા છે, જાણે રખે શક્યા આવ્યા એટલે આપણને ખ્યાલ પડે ઉત્પ્રેક્ષ અલંકાર છે. પણ આ અલંકારમાં એવા કોઈ વિશેષ શબ્દો નથી, તો આ અલંકારને આપણે જ્યારે ઓળખવાનો પ્રયાસ કરીએ ત્યારે તેના ભાવાર્થને યોગ્ય રીતે સમજવું જરૂરી છે.
જોઈએ આપણે કેટલાક ઉદાહરણો. પહેલું ઉદાહરણ છે, રાધાના મુખ આગળ તો ચંદ્ર પણ નિસ્તેજ લાગે છે. રાધાના મુખ આગળ ચંદ્ર પણ નિસ્તેજ લાગે છે. મિત્રો, આ પંક્તિની અંદર રાધાનું મુખ જે છે ને એ ઉપમેય છે. એને કોના કરતા ચડિયાતું બતાવવામાં આવ્યું? ચંદ્ર કરતા પણ. ચંદ્ર પણ નિસ્તેજ લાગે છે, ચંદ્ર પણ ત્યાં ફીકો લાગે છે, તેજ વિનાનો લાગે છે. તો તમે વિચારો કે રાધાના મુખને એ ઉપમેય છે અને ચંદ્ર જે ઉપમાન જે છે આના કરતા આપણે ચડિયાતું બતાવવામાં આવ્યું છે. રાધાનું મુખ તેજોમય જે છે એને ચંદ્રના તેજ કરતા ચડિયાતું બતાવવામાં આવ્યું છે. એટલે પંક્તિ એવું થાય, નિસ્તેજ લાગે છે. રાધાના મુખ આગળ તો ચંદ્ર પણ નિસ્તેજ લાગે છે. રાધાનું મુખ ઉપમેય છે, ચંદ્ર ઉપમાન છે. રાધાના મુખને ચંદ્ર કરતા ચડિયાતું બતાવવામાં આવેલું છે, માટે અલંકાર વ્યતિરેક અલંકાર છે. આ ઉદાહરણમાં રાધાના મુખને ચંદ્ર કરતા ચડિયાતું દર્શાવવામાં આવ્યું હોવાથી વ્યતિરેક અલંકાર બને છે. મિત્રો, હવે જોઈએ આપણે વ્યતિરેક અલંકારના કેટલાક ઉદાહરણ લઈએ. વ્યતિરેક અલંકારના ઉદાહરણો લઈએ એની સાથે સાથે મારે એક પંક્તિ પણ કહેવી છે. આપ સૌ જાણો છો, બોટાદકર સાહેબને આપણે યાદ કરીએ. જનની કાવ્ય છે, એ બે અલંકારમાં છે, વર્ણાનુપ્રાસ અલંકારમાં પણ છે અને વ્યતિરેક અલંકારમાં પણ છે. મીઠા મધુને મીઠા મેહુલા રેલો, વર્ણાનુપ્રાસ અલંકાર. બીજી પંક્તિ ઉમેરો, એથી મીઠી છે મોહરી માતરે, તો વ્યતિરેક અલંકાર થઈ ગયો. મીઠા મધુને મીઠા મેહુલા રેલોલ, વરસાદ જે મીઠો છે, મધુ છે, પણ એના કરતા કોણ ચડિયાતું છે? એથી મીઠી છે મોહરી માતરે, અરે એના કરતા મીઠી તો મારી માં છે. આ પણ વ્યતિરેક અલંકાર થયો. એક આખું કાવ્ય વ્યતિરેક અલંકારમાં પણ છે અને વર્ણાનુપ્રાસ અલંકારમાં પણ છે, પણ પંક્તિના અનુસંધાનમાં આપણે જોવું પડે કે આ આ વ્યતિરેક છે કે વર્ણાનુપ્રાસ છે. તો એવા આપણે કેટલાક ઉદાહરણ લઈએ, તમને ખ્યાલ પડે વ્યતિરેક અલંકારમાં. પહેલું ઉદાહરણ છે, સુદામાના વૈભવ આગળ કુબેર તે કોણ માત્ર. સુદામાનો વૈભવ જે છે એ વૈભવને કુબેરના વૈભવ કરતા ચડિયાતો બતાવવામાં આવેલો છે. સુદામા તો ગરીબ બ્રાહ્મણ હતા, એમની પાસે ક્યાં વૈભવ હતો? કુબેર એટલે દેવના ખજાનચી, જેમની પાસે અઢળક સંપત્તિ છે. પણ છતાં અહીંયા કવિએ સુદામાના વૈભવને કુબેરના વૈભવ કરતા ચડિયાતો બતાવવામાં આવેલો છે. આપણે ઘણી વખત ફ્રેન્ડમાં હુંસાતુસી થતી હોય તો એમ કહી દેતા હોય, તું જા બે, તું મારે આગળ છે કોણ, કહી દેવાનું વ્યતિરેક અલંકાર છું ભાઈ તું. આ વ્યતિરેક અલંકાર થયેલો, એમાં ક્યાં કવિ કે લેખકને આપણે શોધવા માટે ગયા?
હા, તું મારી આગળ છે કોણ? વ્યતિરેક એટલે એ વ્યક્તિ પોતાની જાતને આપણા કરતા ચડિયાતી બતાવવાનો પ્રયાસ કરી રહેલો છે. વ્યતિરેક અલંકાર થયો. સુદામાનો વૈભવ એ ઉપમેય છે, જેને કુબેરના વૈભવ કરતા ચડિયાતો બતાવવામાં આવેલો છે, માટે આ અલંકારની પંક્તિ વ્યતિરેક અલંકારમાં છે. ગુલાબ લઉં, આટલામાં મિત્રો વ્યતિરેક અલંકાર સ્પષ્ટ થતો નથી. આગળ જુઓ, ના ના તું જ ઓષ્ઠ રમ્ય એથી ઘણા. અહીંયા આખી પંક્તિ તમે લો ત્યારે આપણને ખ્યાલ પડે કે વ્યતિરેક અલંકાર છે. કોને કોના કરતા ચડિયાતો બતાવવામાં આવે છે? એના જે હોઠ જે છે, ઓષ્ઠ એટલે હોઠ, હોઠ જે છે એને ગુલાબ કરતા ચડિયાતા બતાવવામાં આવે. ગુલાબ લો, ના ના, તું જ ઓષ્ઠ એથી રમ્ય ગણા. તારા જે હોઠ જે છે ને એ ગુલાબ કરતા સુંદર છે. હોઠને ગુલાબ કરતા ચડિયાતા બતાવવામાં આવેલા છે. વ્યતિરેક અલંકાર થયો. ચંદ્ર તો કેવળ રાત્રે પ્રકાશે છે, રાધાનું મુખ તો અહર્નિશ પ્રકાશે છે. કોને ચડિયાતું બતાવવામાં આવેલું છે? ઉપમેય ક્યાં છે? ઉપમેય રાધાનું મુખ છે. અહર્નિશ એટલે દિવસ રાત, દ્વંદ્વ સમાસ થાય. રાધાનું મુખ ઉપમેય છે, એને ચંદ્ર કરતા ચડિયાતું બતાવવામાં આવેલું છે. શું કહે છે? કે ચંદ્ર તો માત્ર રાત્રે જ પ્રકાશે, રાત પડે ત્યારે ચંદ્ર પ્રકાશતો દેખાય છે, પણ રાધાનું મુખ દિવસે પણ પ્રકાશતું દેખાય છે. દિવસ અને રાત પ્રકાશે છે. રાધાનું મુખ ઉપમેય છે, એને ચંદ્રના પ્રકાશ કરતા ચડિયાતું બતાવવામાં આવેલું છે, એટલે કે ચંદ્ર કરતા પણ ચડિયાતું બતાવવામાં આવ્યું છે. અલંકાર વ્યતિરેક અલંકાર. જો રાધાનું મુખ ઉપમેય છે, એને ચંદ્ર કરતા ચડિયાતું બતાવવામાં આવ્યું છે. કઈ રીતે ખબર પડી ચડિયાતું બતાવવામાં આવેલું છે? અહીંયા ચંદ્ર તો ફક્ત રાત્રે પ્રકાશે છે, પણ રાધાનું મુખ તો અહર્નિશ દિવસ રાત પ્રકાશે છે. એનો ભાવ તમે સમજો, એના આધારે તમને ખ્યાલ પડે કે આ પંક્તિ એ વ્યતિરેક અલંકારમાં છે. વઢકણી વહુની જીભ તો અંગારાથી ગરમ. ઉપમેય ક્યાં છે? વઢકણી વહુની જીભ, આ જીભ ઉપમેય છે. વઢકણી એટલે ઝઘડાળુ, કર્કશાસ્ત્રી, નાની નાની બાબતોમાં ઝઘડા કરતા હોય એને વઢકણી કહેવામાં આવે, કર્કશા. એની જીભ જે છે ને, આ જીભ ઉપમેય છે, એને કોના કરતા ગરમ બતાવવામાં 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 આવે છે? અંગારા કરતાય. અંગારો એટલે સળગતો જે કોલસો હોય એને અંગારો કહેવામાં આવે. એ સળગતો કોલસો જે છે એના કરતાય વહુની જીભ એ વધારે ગરમ છે. તો વઢકણી વહુની જીભ આ ઉપમેય છે, એને અંગારા કરતા વધારે ગરમ એટલે કે તેને ચડિયાતી બતાવવામાં આવી છે, માટે અલંકાર થયો વ્યતિરેક અલંકાર થયો. વઢકણી વહુની જીભ તો અંગારાથી એ ગરમ.
પાનબાઈની પંક્તિ છે, ગંગા સતીની પંક્તિ છે, જે તેમની શિષ્યા એમની પુત્રવધુ પાનબાઈને ઉદ્દેશીને કહે છે, મેરુ રે ડગે પણ જેના મન નો ડગે રે પાનબાઈ. શું કહે છે ગંગા સતી પાનબાઈને ઉદ્દેશીને? મેરુ જેવું મેરુ પર્વત ડગે પણ જેનું મન ડગે નહીં, વિચલિત ન થાય. અને વિદ્યાર્થી તરીકે જ્યારે તમે આવી પરીક્ષા આપતા હો ત્યારે આપણું મન આવું અડગ હોવું જ જોઈએ. મન વિચલિત ના થવું જોઈએ, એ પણ અડગ હોવું જોઈએ કે આમાં હું સફળતા પ્રાપ્ત કરીને જંપીશ. અરે એ સિવાય જીવનના કોઈ પણ કૌશલ્યમાં તમે જુઓ, જીવનના કોઈ પણ કૌશલ્યમાં તમે ટેક લીધેલી હોય એ ટેકમાંથી વિચલિત નથી જવાનું. અહીંયા તો ગંગા સતીએ આ ભક્તિ પદ છે એટલે પાનબાઈને એના અનુસંધાનમાં વાતચીત કરી છે. તો મેરુ જે છે ને, મેરુ રે ડગે પણ જેના મન નો ડગે. મેરુ એક કાલ્પનિક પર્વત છે. મેરુ જેવો મેરુ જેવો પર્વત ભલે ડગી જાય પણ તમારું મન ડગવું ન જોઈએ. તો અહીંયા મિત્રો કોને ચડિયાતું બતાવવામાં આવેલું છે? મનને, આપણા મનને કોના કરતા ચડિયાતું બતાવવામાં આવેલું છે? મેરુ પર્વત કરતા. મેરુ જેવું મેરુ પર્વત ભલે ડગી જાય પણ તારું મન ડગવું ના જોઈએ. એટલે મન જે છે અડગ છે. કોના કરતા અડગ છે? મેરુ પર્વત કરતા. મન ઉપમેય છે અને એને મેરુ કરતા ચડિયાતું બતાવવામાં આવેલું છે, માટે અલંકાર છે વ્યતિરેક અલંકાર. મેરુ રે ડગે પણ જેના મન નો ડગે રે પાનબાઈ. કેવું અદભુત આ એમનું ભક્તિ પદ છે. શીલવંત સાધુને વારે વારે નમીએ રે પાનબાઈ. ગંગા સતીને તો સૌરાષ્ટ્રના મીરાબાઈ તરીકે એમનું બિરુદ મળેલું છે. ગંગા સતી, એમના શિષ્ય પાનબાઈ, પુત્રવધુ પણ થાય પાનબાઈ. બીજું ઉદાહરણ છે, કાળોને રાજુની ગાળો ગોળથી વધુ મીઠી લાગતી હતી. પન્નાલાલ પટેલ, માનવીની ભવાઈ, આ એની પંક્તિ છે. રાજુ સ્ત્રી પાત્ર છે, પુરુષ પાત્રનું નામ નથી. કાળોને, હવે અલંકાર અહીંયા સાબિત થાય છે. ક્યાં આગળ? રાજુની જે ગાળો જે છે એ રાજુની ગાળોને કોના કરતા ચડિયાતી બતાવવામાં આવે છે? ગોળની જે મીઠાશ જે છે ને એના કરતા પણ ચડિયાતી બતાવવામાં આવે. આ એક પ્રકારનો પ્રેમ છે રાજુ અને કાળો વચ્ચેનો. કાળોને રાજુની ગાળો ગોળથી વધુ મીઠી લાગતી હતી. રાજુની ગાળો ઉપમેય છે, એને ગોળની જે મીઠાશ જે છે એના કરતા ચડિયાતી બતાવવામાં આવી, માટે અલંકાર છે વ્યતિરેક અલંકાર. રાજુની ગાળો ઉપમેય, ગોળથી વધુ મીઠાશ લાગતી હતી એ ઉપમાન અલંકાર, વ્યતિરેક અલંકાર. રાજુની ગાળોમાં જે મીઠાશ જે છે એ ગોળની મીઠાશ કરતા પણ વધારે મીઠી લાગે છે. આ એક પ્રકારનો સ્નેહ સંબંધ છે. માટે માનવીની ભવાઈ નવલકથામાં આ રાજુ અને કાળુ એ મહત્વના પાત્રો છે. બીજું વાક્ય છે, બોટાદકર સાહેબની પંક્તિ છે, વર્ષે ઘડીક વ્યોમ વાદળી રેલોલ, માડીનો મેઘ બારે માસ રે, જનનીની જોડ સખી નહીં જડે રેલોલ. આકાશ, વ્યોમ એટલે આકાશ થાય. આકાશમાં રહેલી વાદળી ઘડીક એટલે વર્ષેને બંધ થઈ જાય છે, પણ માડીનો મેઘ, માનો જે પ્રેમરૂપી જે વરસાદ જે છે એ પ્રેમરૂપી વરસાદ બારે માસ અહર્નિશ એના સંતાનો પર વરસતો હોય છે. વ્યતિરેક અલંકાર થયો. આકાશની વાદળી વરસીને તો બંધ થઈ જાય છે, પણ માનો જે પ્રેમરૂપી જે વરસાદ જે છે એ અહર્નિશ એમના સંતાનો પર વરસતો હોય છે. મેં કહ્યું તમને કે આખું કાવ્ય વ્યતિરેક અલંકારમાં અને વર્ણાનુપ્રાસ અલંકારમાં છે. જનનીની જોડ સખી નહીં જડે, બધાની જોડ મળશે પણ માની જોડ નહીં મળે, નહીં મળે, નહીં મળે. બીજી પંક્તિ છે, શીતળતાએ શશી હાર્યો, મૂકી કળા પામે કષ્ટ, તેજથી આદિત્ય નાઠો, ફરે મેરુની પૃષ્ઠ. આ વન ટુ ની એક્ઝામ હોય, આવી અઘરી પરીક્ષા, આવી પંક્તિઓ પૂછી શકે. એનો ભાવાર્થ જાણવો આપણે જરૂરી છે. પહેલી પંક્તિ છે, શશી એટલે ચંદ્ર. ચંદ્ર જે છે ને, શીતળતા એટલે ઠંડી, ઠંડીથી હારી ગયું. તો આ શીતળતા જે છે એને ચડિયાતી બતાવવામાં આવી. જો કે ચંદ્ર તો ઠંડો જ છે, પણ એની જે ઠંડી જે છે, જે એનો જે ગુણ જે છે ઠંડો, એના કરતા આકાશમાં જે ઠંડી લાગી રહી છે એને વધારે ચડિયાતો બતાવવામાં આવ્યો છે. શીતળતાએ શશી હાર્યો, ચંદ્રને ઠંડી લાગવા માંડી, એની ઠંડી કરતા એ ઠંડી વધારે લાગી. આ ઉપમેય છે, આના કરતા ચડિયાતું બતાવવામાં આવ્યું. મૂકી કળા પામે કષ્ટ, એની જે કળા હતી ને એ કળા તેને કળા કરવાનું છોડી દીધું ને એને દુખી દુખી થઈ ગયું. ચંદ્રની કળા હોય છે ને, એકમ બે ત્રી ચોથ પાંચ પૂનમ સુધી આવે, પછી પૂનમ પછી એકમ બીજા એટલે અમાસ સુધી ચંદ્ર દેખાય નહીં, એ બધી કળાઓ તેને છોડી દીધી. હા, એટલે પોતાની જે ઠંડી જે છે એના કરતા બીજી શીતળતા જે જે છે એને વધારે ચડિયાતી બતાવવામાં આવી. તેજથી આદિત્ય નાઠો, અહીંયા આદિત્ય એટલે સૂરજ, તેજ પ્રકાશ, પોતાનો તો પ્રકાશ છે પણ એને તેજથી આદિત્ય નાઠો, આકાશમાં જે બીજો જે પ્રકાશ જે છે એ જોઈને એ ગભરાઈ ગયો, ભાગી ગયા. તો પોતાનો જે પ્રકાશ જે છે એના કરતા આ પ્રકાશને ચડિયાતો બતાવવામાં આવેલો છે. નાઠો ભાગી ગયો, ફરે મેરુની પૃષ્ઠ. કવિની કલ્પના તો તમે જુઓ, મેરુ પર્વત જે છે ને પાછળ સંતાઈ ગયો. જો કે વ્યતિરેક અલંકાર એ અતિશયોક્તિ અલંકારનો એક ભાગ પણ છે. આપણને એવું લાગે કે ઓહો કેટલું બધું વધારે પડતી વાત કરી દીધી છે. વ્યતિરેક અલંકાર એ અતિશયોક્તિ અલંકારનો પણ એક ભાગ છે. એ અતિશયોક્તિ અલંકાર પણ પુરવાર થાય છે, બરાબર છે. તો આ વધારે પડતું વર્ણન છે.
શીતળતાએ શશી હાર્યો મૂકી કળા પામે કષ્ટ. ચંદ્ર જે છે એ શીતળતાથી હારી ગયું અને પોતાની તમામ પ્રકારની કળા છોડી દીધી અને દુઃખી થઈ ગયું. એ જ રીતે સૂરજ જે છે એ સૂરજ પણ એ તેજ એટલે પ્રકાશથી સંતાઈને જતા રહ્યા અને મેરુની પૃષ્ઠ પાછળ પોતે સંતાઈ ગયા. વ્યતિરેક અલંકાર છે. મીઠું તો મોંઘું મોતી થકી ને સોગામાં સોગું સદા. સામળ સામળને આપણે યાદ કરવાના. કવિ સામળને પદ્ય વાર્તા, કવિ સામળ આવે એટલે પદ્ય વાર્તા તરીકે જાણીતા, પદ્ય વાર્તાકાર તરીકે જાણીતા. અને આજની તારીખમાં પદ્ય વાર્તાકાર તરીકે કોઈ કવિ કે કોઈ સાહિત્યકાર એમના પેગડામાં પગ નથી મૂક્યો. છપ્પામાં અખા જ આવે, અખાના પેગડામાં કોઈ પગ મૂક્યો જ નથી. જેને જેને છપ્પાના મૂકવામાં પ્રયાસ કર્યો પણ અખાની તોલે કોઈ જ આવ્યું નથી. એટલે છપ્પા, akhana chappa તો akhana chappa એટલે જ વખણાય છે. એટલે અખા અખા જે અખા ભગત જે છે એ તો છપ્પાના શહેનશાહ ગણી શકાય. દરેક સાહિત્યકારોની ક્યાંક ને ક્યાંક આગવી વિશેષતા છે. અન્ય સાહિત્યકારો એમના પેગડામાં મૂકવાનો પગ એમના પેગડામાં પગ મૂકવાનો પ્રયાસ કર્યો પણ આટલા સફળ થયા નથી. તો કવિ સામળની આ પંક્તિ છે મિત્રો. કવિ સામળ એટલે પદ્ય વાર્તાકાર તરીકે જાણીતા. અહીંયા કોને કોના કરતા ચડિયાતો બતાવવામાં આવેલો છે જોઈએ. મીઠું તો મોંઘું મોતી થકી, મીઠું ઉપમેય છે, એને કોના કરતા ચડિયાતું બતાવવામાં આવેલું? મોતી. જે સાચું મોતું હોય, જે સાચું મોતી જે છે એ સાચા મોતી કરતા મીઠું ખૂબ કિંમતી છે. રસોઈમાં મીઠું ન હોય તો રસોઈ કેવી લાગે છે? અને જ્યારે તેમાં પ્રમાણસર મીઠું નાખવામાં આવે એટલે રસોઈ સ્વાદિષ્ટ બને છે. કવિએ કવિએ મીઠાને સાચા મોતી કરતા ચડિયાતું બતાવવામાં આવ્યો છે. પછી બીજું શું કહ્યું? ને એટલે અને, સોગામાં સોગું સદા. સદા એટલે હંમેશા, પણ હંમેશા એ સોગું પણ છે. આટલામાં અલંકાર પ્રગટ થાય છે. મીઠું તો મોંઘું મોતી થકી, મીઠું જે છે ને એ મોતી કરતા એનું મૂલ્ય વધારે છે. ને અને સોગામાં સોગું સદા, અહીંયા અલંકાર આપણે વ્યતિરેક અલંકાર અહીંયા પ્રગટ થાય છે. અને સોગામાં સોગું સદા, અને હંમેશા એ સોગું પણ છે એટલે નજીવી કિંમત પણ છે. અને ગુજરાતી ભાઈઓ તો એને મીઠું જ કહે છે, નમક આપણે નથી કહેતા. મીઠાના બે અર્થ થાય, ખારાશ પદાર્થ પણ આવે અને ગળપણ વાળો જે ભાવ એ પણ આપણે મીઠું કહીએ. એટલે જ્યારે ભોજનમાં મીઠું ભળે છે ને ત્યારે એમાં મીઠાશ આવે છે. આ ગુજરાતીઓની કમાલ છે. મીઠું શબ્દ એટલા માટે ગુજરાતીઓ તેને વાપરે છે. તું ચંદ્રથી ચારુ સુહાસિની હે.
તું ચંદ્રથી ચારુ સુહાસિની રે. આ પંક્તિમાં પણ વ્યતિરેક અલંકાર ત્યાં આગળ પ્રગટ થાય છે. કોના કરતા ચડિયાતી બતાવવામાં આવેલું છે? ચંદ્ર કરતા પણ સુંદર તું છે, ચારુ સુહાસિની રે. ચંદ્ર કરતા પણ ચારુનો અર્થ બને છે સુંદર સ્ત્રી. હવે આ સુંદર સ્ત્રીને ચંદ્ર કરતા પણ ચડિયાતી બતાવવામાં આવે છે. જોકે કવિઓ, લેખકો, સાહિત્યકારો, ફિલ્મકારો દરેકે ચંદ્રની ક્યાંક ને ક્યાંક વાત કરી છે, પણ એ ચંદ્ર કરતા આ ચડિયાતી ચારુ છે, સુંદર સ્ત્રી છે. ચંદ્ર કરતા ચારુ સુહાસિની રે, આ ઉપમેય છે, આને ચંદ્ર કરતા ચડિયાતું બતાવવામાં આવે છે, માટે પંક્તિ વ્યતિરેક અલંકારમાં બને છે. ચારુ એટલે સુંદર સ્ત્રી થાય અને સુહાસિની એટલે સુંદર હાસ્યવાળી થાય. સુંદર સ્ત્રી, સુંદર હાસ્યવાળી એ ચંદ્ર કરતા પણ ચડિયાતી બતાવવામાં આવે છે, માટે આ પંક્તિ વ્યતિરેક અલંકારમાં છે. તો મિત્રો, આ રીતે વ્યતિરેક અલંકારને આપણે ઓળખી શકાય. વ્યતિરેક અલંકારની વ્યાખ્યા આ સૌ જાણો છો એ પ્રમાણે કે ઉપમેયને ઉપમાન કરતા જ્યારે ચડિયાતું દર્શાવવામાં આવે ત્યારે વ્યતિરેક અલંકાર બનતો હોય છે. તો દોસ્તો, અલંકારની ખાસિયત આ છે કે જ્યારે અમુક શબ્દોના આધારે આપણને ખ્યાલ પડી જાય, જાણે રખે શક્યા એટલે લખી નાખો ઉત્પ્રેક્ષા, જેવો જેવી આવે એટલે લખી નાખો ઉપમા. પણ કેટલીક પંક્તિઓ એવી છે એને મર્મને આપણે સમજવો પડે. તો મર્મને સમજવાને માટે આપણે એની પ્રેક્ટિસ પણ કરવી પડે, એની વૈચારિક શક્તિને આપણે પ્રબળ બનાવવી પડે. આવા બધા ત્રિવેણી સંગમ ભેગા થાય ત્યારે આપણે અલંકારને સારી રીતે ઓળખી શકીએ છીએ. જો કે હું તમને ડરાવવા માટે માંગતો નથી, પણ એક સામાન્ય બાબત છે કે મોટે ભાગે વિદ્યાર્થીઓની વ્યાકરણમાં બહુ જ એમનું પરિણામ નબળું આવે છે. એનું કારણ આ છે કે જ્યારે આપણે તેનો ભાવાર્થ સમજતા નથી, એની યોગ્ય વસ્તુને આપણે યોગ્ય રીતે પીરસી શકતા નથી, જાણી શકતા નથી, ત્યારે એ વ્યાકરણમાં અલંકાર હોય, છંદ હોય કે સમાસ હોય, જોડણી હોય, આ બધામાં આપણે ક્યાંક ને ક્યાંક માર ખાઈએ છીએ અને એ માર ખાવાને કારણે આપણું વ્યાકરણમાં પરિણામ નબળું રહે છે. હું તમામ પરીક્ષાની વાત કરું છું. જો કોઈ વિદ્યાર્થી શાળામાં અભ્યાસ કરતા હોય તો દસમા બારમામાં હોય તો એ લોકોને પણ અલંકાર પૂછાતો હોય છે. બારમા ધોરણમાં નથી પૂછાતા આજના તબક્કે, પણ દસમા ધોરણમાં તો અલંકાર પૂછાય છે. તો દસમા ધોરણના કોઈ વિદ્યાર્થી પણ આ વ્યતિરેક અલંકાર વિશે માહિતી મેળવતા હોય તો કહેવાનો આશય એટલો છે કે જ્યાં સુધી આપણે પંક્તિને બરાબર સમજીએ નહીં, એના ભાવાર્થને સમજી શકતા નથી, ત્યાં સુધી આપણે અલંકારને ઓળખવામાં યોગ્ય ન્યાય આપી શકતા હોતા નથી. કોઈ પણ અલંકારને, કોઈ પણ છંદને ઓળખવા માટેની પૂર્વ શરત એ છે એના બંધારણ અલંકારમાં તમે જુઓ તો તેનો ભાવાર્થ આને યોગ્ય રીતે સમજો તો અને તો જ અલંકારને આપણે સારી રીતે ઓળખી શકીશું. તો મિત્રો, અહીંયા આપણે અલંકારને, વ્યતિરેક અલંકારને ખૂબ એને આપણે લાડ લડાવ્યા શબ્દોથી, અહીં તેને આપણે પૂર્ણ કરીએ છીએ, વિરામ આપીએ છીએ. મિત્રો, એ વ્યતિરેક અલંકારને પૂર્ણ કરીએ છીએ. આપ સૌનો ખૂબ ખૂબ આભાર. જય હિન્દ, જય જગત.